હેલો, આજની જન્મકુંડળીમાં આપનું સ્વાગત છે, જ્યાં અમે તમારા માટે દિવસની સંભાવનાઓ વિશે માહિતી લાવ્યા છીએ. યાદ રાખો, આ માહિતી ઇન્ટરનેટ પર ઉપલબ્ધ તથ્યો પર આધારિત છે અને અમે તેની ચોકસાઈનો દાવો કરતા નથી. મનોરંજન અને પ્રેરણા હેતુઓ માટે તેને જુઓ. ડિસ્ક્લેમર: આ માહિતી ઇન્ટરનેટ પર ઉપલબ્ધ તથ્યો પર આધારિત છે. અમારી ચેનલ તેની ચોકસાઈનો દાવો કરતી નથી. મેષ, આજનો દિવસ તમારા માટે પ્રગતિના નવા માર્ગો ખોલી શકે છે. કાર્યમાં સતર્કતા અને મહેનત તમને સફળતા અપાવશે. પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે. વૃષભ, આજે તમને તમારી મહેનતનું ફળ મળી શકે છે. આત્મવિશ્વાસ અને ધીરજ જાળવી રાખો. જૂના મિત્રો સાથે મુલાકાત શક્ય છે. મિથુન, આજનો દિવસ થોડો વ્યસ્ત રહી શકે છે. કાર્ય અને પરિવાર વચ્ચે સંતુલન જાળવવાનો પ્રયાસ કરો. સાંજે પ્રિયજન સાથે સમય વિતાવવાનો મોકો મળશે. કર્ક, આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. કેટલાક અટકેલા કામમાં પ્રગતિ થશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને નવી તકો પ્રાપ્ત થશે. સિંહ, આજે તમને તમારી પ્રતિભા બતાવવાની તક મળશે. તમને પરિવાર અને મિત્રોનો સહયોગ મળશે. રોકાણ કરતા પહેલા સારી રીતે વિચારો. કન્યા, આજે તમે નવા પ્રોજેક્ટ પર કામ શરૂ કરી શકો છો. સમયનો યોગ્ય ઉપયોગ કરવાથી સફળતા મળશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તુલા, તમને સંતુલન અને શાંતિ લાવશે. કોઈપણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા સલાહ અવશ્ય લેવી. જૂના વિવાદોનો ઉકેલ આવી શકે છે. વૃશ્ચિક, આજનો દિવસ તમારા માટે થોડો પડકારજનક બની શકે છે. કામમાં અડચણો આવી શકે છે, પરંતુ ધીરજ રાખો. ટૂંક સમયમાં જ સંજોગો સાનુકૂળ બનશે. ધનુ, આજનો દિવસ તમારા માટે ઉત્સાહજનક રહેશે. નવી તકો અને લાભ મળવાની સંભાવના છે. યાત્રાની સંભાવના બની શકે છે. મકર, આજે થોડી મહેનત માંગી શકે છે. પોતાનામાં વિશ્વાસ રાખો અને કોઈની વાતોથી પ્રભાવિત થવાનું ટાળો. સાંજનો સમય આરામનો રહેશે. કુંભ, આજનો દિવસ તમારા માટે વિચારશીલ રહેશે. જૂની સમસ્યાનો ઉકેલ મળી શકે છે. પરિવાર સાથે સમય પસાર કરવાનો મોકો મળશે. મીન, આજનો દિવસ તમારા માટે ખાસ રહેશે. કાર્યમાં સફળતા અને આર્થિક લાભ થશે. તમે જૂના મિત્રોને મળી શકો છો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો કૃપા કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આભાર.